કે.બી.એસ. કોમર્સ અને નટરાજ પ્રોફેશનલ સાયન્સીસ કોલેજ, વાપી ખાતે રક્તદાન શિબિર યોજાયું. અત્રે ચણોદ કોલોની સ્થિત કેશવજી ભારમલ સુમારિયા કોમર્સ એન્ડ નટરાજ પ્રોફેશનલ સાયન્સીસ કોલેજ, વાપીમાં Lions International Lions Club of Vapi Udyognagar અને કે.બી.એસ. કોમર્સ એન્ડ નટરાજ પ્રોફેશનલ સાયન્સ કોલેજના રાષ્ટ્રીય સેવા યોજના યુનિટના સહયોગથી "Be a hero, be a donor" સૂત્ર હેઠળ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉદાર દાતાઓ પાસેથી 42 યુનિટ રક્ત એકત્રિત કરીને કેમ્પને પ્રભાવશાળી પ્રતિસાદ મળ્યો હતો. શિબિરના પ્રોજેક્ટનું સંકલન એલએન પ્રવીણા શાહ અને એલએન હેમલતા મારબલ્લી, એલએન કમલેશ પટેલ અને એલએન કેતન જોશીના મૂલ્યવાન સહકાર દ્વારા કરવામાં આવ્યું હતું. ગ્લોબલ પેકર્સ, દાદરા, સિલવાસા તરફથી તમામ દાતાઓ માટે ઉદાર ભેટોના સ્પોન્સરશિપ દ્વારા શિબિરને વધુ સફળ કરવામાં આવી હતી. શિબિરનું અસરકારક રીતે સંચાલન ડોક્ટર ખુશ્બુ દેસાઈ, એનએસએસ પ્રોગ્રામ ઓફિસર દ્વારા કરવામાં આવ્યું હતું, જે તમામ સહભાગીઓ માટે સરળ અને અસરકારક અનુભવ સુનિશ્ચિત કરે છે. આ ઇવેન્ટ સમુદાયના સ્વાસ્થ્ય અને સુખાકારીમાં નોંધપાત્ર યોગદાનને ચિહ્નિત કરે છે, સ્થાનિક સંસ્થાઓ વચ્ચે સહયોગ અને સેવાની ભાવનાને મજબૂત બનાવે છે. આમ, સમગ્ર શિબિર સફળ રહેતા કોલેજના પ્રિન્સિપલ ડોક્ટર પૂનમ બી ચૌહાણ અને ટ્રસ્ટીગણે દાતાઓનો તેમજ આયોજકોના સમાજ સેવામાં અમૂલ્ય યોગદાન અને તેમના સફળ પ્રયાસ માટે ટીમનો આભાર વ્યક્ત કરી અભિનંદન પાઠવ્યા હતા.